ખેડાથી આણંદને જોડતો પુલ જર્જરિત અવસ્થામાં છે, ત્યારે ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, ટીડીઓ બ્રિજની મુલાકાત લેવા જતા સ્થાનિકોએ હોબાળો કર્યો. બ્રિજના ભૂતકાળને લઈ ડેપ્યુટી કલેક્ટર અજાણ હોવાનું સામે આવ્યું છે. બ્રિજ નવો બનાવવાનું ટેન્ડર મંજૂર થયું હોવા છતાં અઢાર લાખના ખર્ચે મરામત કાર્ય કરાયું હતું. બ્રિજ અઢાર લાખના ખર્ચે મરામત કરાવ્યા બાદ પણ ભારે વાહનો માટે પ્રતિબંધ જાહેર કરી બંધ કરાયો છે. જો બ્રિજ નવો બનાવવાનો છે તો શા માટે અઢાર લાખ ખર્ચવામાં આવ્યા તેવો સ્થાનિકો દ્વારા સવાલ કરતા ડેપ્યુટી કલેક્ટરે કહ્યું, આરએનબીને પૂછો. જો કે અગાઉ પણ ભારે વાહનો પ્રતિબંધનું જાહેરનામું હોવા છતાં બે રોકટોક ભારે વાહનો પસાર થતા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. હાલ ખેડા જિલ્લા કલેક્ટર દ્વારા જિલ્લાના તમામ બ્રિજોના ઇન્સ્પેક્શન માટે ટીમ બનાવવામાં આવી છે. ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, ટીડીઓ, આરએનબી સહિતના અધિકારીઓ સાથેની ટીમ બનાવવામાં આવી છે, જે અંતર્ગત અધિકારીઓ મહુધા તાલુકાના અલીણાથી પણસોરાને જોડતા રોડ પર શેઢી નદી પરના બ્રિજનું નિરીક્ષણ કરવા આવ્યા હતા અને ખેડા જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા કુલ ત્રણ બ્રિજને લઈ જાહેરનામું બહાર પાડ્યું. હાલ તમામ બ્રિજ પર પોલીસ બંદોબસ્ત મૂકી પૂરતા જાહેરનામાના પાલનની કાર્યવાહી હાથ ધરાઈ છે.
રઘુભાઈ.
રઘુભાઈ, ક્યાંથી આવો છો અને અત્યારે ક્યાંથી પસાર થઈ રહ્યા છો?
હું બોરડીથી આવું છું, રિટર્ન જાઉં છું આણંદ અને છું આણંદનો.
આજે અત્યારે શેઢી નદીનો પુલ છે મહુધાનો, અને એટલે કે ખેડા અને આણંદને જોડતો આ પુલ છે, એને બંધ કરવામાં આવ્યો છે, શું કહેશો એ બાબતે?
હમ હા, બંધ તો અત્યારે શું છે કે આ ગંભીરા ગંભીરામાં જે અકસ્માત થયો એને લઈને થોડાક પગલાં લેવામાં આવ્યા છે, એટલે ભારે વાહનો બંધ કરી દીધા છે અને નાના નાના વાહનો જાય છે. રિપેર કરે તો કોઈ મતલબ નથી, હવે ટાઈમ થઈ ગયો છે સાઠ એક વર્ષ જેવું, એટલે આને નવું નવીનીકરણ કરવું જ પડશે.
હેરંજ અરવિંદભાઈ અંબાલાલ પટેલ.
અરવિંદભાઈ, અહીં જે આ હેરંજ અને મહુધાને જોડતો જે પુલ છે એ બાબતે શું કહેશો આપ?
હા, એ પુલ શેઢી નદીનો ધરુજી ગયો છે. મોટું સાધન જાય જંપી એવું થાય છે, એટલે બંધ કર્યો છે અત્યારે. પહેલાં ગઈ સાલ ચાલુ કર્યો, પાછો બંધ કરી દીધો. મોટો વાહન એકેય નહીં જવા દેતા ને એંગલ આ ફેર તો મારી છે, એટલે મોટું વાહન જ ના જાય બ્રિજ ઉપર.
ખેડૂત તરીકે ખેડૂતોને આ પુલ બંધ થવાથી શું નુકસાન?
બધું બહુ આગળ જવાય જ નહીં ને, નુકસાન જ. બધું દસ કિલોમીટર ફરીને જવું પડે.
કેટલા ખેડૂતો હશે આશરે અહીં?
આશરે સાતથી આઠ હજાર હિરણમાં વસ્તી.
શું કહેશો સરકારને આ બાબતે?
વહેલો પુલ બની જાય એ એ રીતે.
પટેલ ફોરમ કુમાર જગદીશભાઈ.
ફોરમભાઈ, તમે ક્યાં રહો છો અને શું કામગીરી?
હમ. સુણેલ ગામમાં રહું છું, ખેતી કામ કરું છું.
અહીંયા જે ખેડૂત તરીકે ખાસ શું છે તકલીફો આ જે બ્રિજ બંધ થવાથી?
અહીંથી ખેડૂતો જઈ નહીં શકતા ને આવી નહીં શકતા.
અને ઘણા લોકોને બહુ તકલીફ પડે છે અને પૈસા બાબતે બહુ તકલીફ છે.
કઈ રીતે પૈસા બાબતે?
આ બ્રિજ બંધ છે એટલા માટે.
શું કહેશો સરકારને?
કે વહેલામાં વહેલી તકે આ બ્રિજ નવો બનાવી દેવો જોઈએ.
Nikhil Bhatt, Divyang news, Kheda.